દુનિયામાં ઘણા બધા નિર્દોષ છે હો સાહેબ. ઘણા વ્યક્તિ એટલા બધા નિર્દોષ હોય કે એના આંખમાંથી આંસુ ગમે ત્યારે આવી જાય. યાદ રાખજો, આંખમાંથી આંસુ આવવાને એ બહુ ભાગ્યશાળીની વાત છે. ઘણા બધા એવા નિષ્ઠુર હોય કે જીવે ત્યાં સુધી, ગુજરી જાય ત્યાં સુધી હો કોઈ દી રોવે જ નહીં. બોલો, પૂજ્ય ડોંગરે બાપાના શબ્દ છે, યાદ રાખજો. એ ભગવાનની જ્યારે યાદ આવે ને ત્યારે આંખમાં આંસુ આવવા છે, આવવા જ જોઈએ સાહેબ. આપણો ઈશ્વર છે, આપણો દ્વારકા વાળો છે સાહેબ. સવાર પડે ને આપણે એને યાદ કરીએ છીએ. મહાપ્રભુજીના પણ વચન છે, શ્રી કૃષ્ણને યાદ આવતા જેના જેના આંખમાં આંસુ આવે સમજી લેવાનો એનો અંતિમ જન્મ છે. લિસન, સાંભળજો. કૃષ્ણની યાદ આવે સમજી લેવાનું આંખમાં આંસુ આવ્યા, આપણો છેલ્લો જન્મ છે, હવે પછી આપણે જન્મ લેવાનો નથી. ભગવાન આ આની માટે તમારી મારી અત્યારથી તૈયારી રાખજો. અને એવું પણ નહીં સમજવાનું કે બધી જગ્યાએ આપણને આંસુ આવે, ક્યારેક આવે, પણ એવા સરસ મજાના આવે, કેવલ ને કેવલ ભગવાનના દુઃખ આવે તો બધાય રડે ભાઈ, એમાં કઈ નવાઈ નથી હો. છોકરાઓ ક્યારેક હેરાન કરે તો મા બાપ નથી રોતા? હે, ક્યારેક વહુ હોય ચામાં વધારે પડતી ખાંડ નાખી દીધી હોય તો સાસુ નથી રોતા? આ છોકરાના લગ્ન છે કે બાકી છે? આવતા ડિસેમ્બરમાં મને બોલાવજો પાછા. અને હવે મમ્મી પપ્પા અહીંયા આવે તું હોતે આવજો પ્રદક્ષિણા કરવા. આ બધું શીખવાનું બધાએ. એ કથામાં આવો એટલે છોકરાઓને હોતે લેતા આવો. હવે હમણાં તો નવરા જ છે ને છોકરાઓ, દસમા બારમા ભણતા હોય એને ન લાવતા હો, એને વાંચવા દેજો ઘેરે. હા, પ્લીઝ બધાને કહું સાંભળજો. કનૈયાની યાદ આવે ત્યારે રો, અને જ્યારે કનૈયાની યાદ આવે રોશો એટલે ભગવાન તમારું ને મારું બહુ ધ્યાન રાખશે.